છે ને? કેમ છે?
અને આપણે તો એનું શાક બનાવશું આખા રીંગણાનું મસ્ત મજાનું.
ગણી નહીં.
ફાઇનલ અત્યારે વાગી ગયા 5 અને આપણે રીંગણા વીણવા આવી ગયા છે, ચોકલેટ રીંગણા વીણવા. કેમ કે ગરમી બહુ છે અને એવું ઠંડુ વાતાવરણ થઈ ગયું ને હવે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું. કેમ કે મોબાઈલ ચાર્જિંગમાં મેકો હતો એટલે એને ચાર્જિંગ જાજુ હતું નહીં. મેં કીધું હાલો આપણે નોકરીએથી આવ્યા હતા ઘડીક કીધું રીંગણા ઉતારવા જઈ. તો આમ જો ખડ આ વરસાદ થયો તે કર્યો ને એટલે બહુ જ ખડ થઈ ગયું નહીં. આ રીંગણીનું નામ શું?
અને ચોકલેટ કહેવાય.
આ ચોકલેટ એ નહીં, આ રે બીજી સાઈડ
એ કારકાબરા થાય છે એમાં રીંગણા.
એમ કાર કાબરા. અને ચોકલેટ રીંગણા કાંટા વિના, અને કાંટા વાળા હોય ને તો તમે હાથમાં અડીએ ન એક નહીં.
જો આ રહ્યા રીંગણા છે ને,
મસ્ત મજાના. વાહ, ચોકલેટ ટાઈપ કાર કાબરા. એ રીંગણી અલગ છે અને ચોકલેટ રીંગણા હમણાં તમને દેખાડી.
આ બીજી વેરાયટી છે.
બીજી વેરાયટી. વાહ, મસ્ત મજાની. આ સફેદ. કેટલે વકલ નહીં વાવી રીંગણી
આમાં તો ભાઈ કેટલી વકલની છે.
એમ ને, અલગ અલગ પ્રકારની.
હા,
આપણે શિયાળામાં બ્લોગ બનાવ્યો હતો મુરાનો ને મેથીનો ને એનો, અને પાછા જ કીધું હાલો ચોકલેટ રીંગણાનો વીડિયો બનાવી આવી ઘણા સમય.
ચોકલેટ છે, ચોકલેટ રીંગણા.
હા ચોકલેટ, હા ચોકલેટ મસ્ત મજાનું આખા રીંગણાનું શાક તમને પણ વિડીયોમાં બતાવશું. એ બ્લેક, આમ જુઓ અલગ અલગ પ્રકારના રીંગણા.
આ હાવ બ્લેક. અલગ જ જાય છે એટલે એને જે પસંદ હોય.
હા, એ કોમેન્ટ કરજો કે કયું રીંગણું સારું છે. જો આ ચોકલેટ ચોકલેટ.
આ તો એ જ છે ચોકલેટ.
તો ઘણા સમયથી આપણે વ્લોગ ખેતીવાડીનો બનાવ્યો નતો, તો કીધું આજ તો લાવો આપણે ઢોકળા છે તો ખેતીવાડીમાં વ્લોગ બતાવી. હા, આ બાજુ બતાવી ગુવાર.
ગુલાબી, ગુલાબી અને ગુલાબી કહેવાય.
ગુલાબી રીંગણા. આનું મસ્ત એનો શાક બન્યો,
હા, એ ગુલાબી છે ને. કેમ છે?
એકદમ મજા, સરસ.
સરસ નથી? આ તો થોડીક વરસાદના વરસાદ હમણાં નથી એટલે તાણ પડી ગઈ થોડીક પાણીમાં.
તાણ પડી ગઈ. હા,
અને હવે કાલે પાવાનું છે.
ખાવાનું. કાલ વરસાદ આવી જશે
મોટર થોડીક રિપેર કરવાની હતી એટલે આજ એમ તો સારું જ ને, આપણે વરસાદનું પાણી જો હોય તો
એમ, પણ કાલ વરસાદ આવી જશે, પાતા નહીં. હા હા,
મોરું પાણી પાવું નથી. હા,
વરસાદના હિસાબે
સરસ.
સરસ.
જો કેટલા બધા છે રીંગણા.
હા, આ રીંગણું અલગ છે જો. આ ચોકલેટ જ છે કે?
હમણાં અહીંયા આવું એમ કે ને બ્લોક બનાવવા તમારો.
હા, ઘડીક હમણાં અહીંયા આવું. પેલા રીંગણા ઉતાર લઈ.
માવા પાણી પી ગયો. જો આમાં ડોલમાં નાખ્યા રીંગણા વકલ વકલના. જો કોમેન્ટ, ચોકલેટ કારકાબરા, પછી સફેદ,
ગુલાબી.
ગુલાબી. હાલો ઉતારો મંડી રીંગણા. એક ભારી બાંધી વેરી, હજી એક બે ભારી બાંધવાની, કેરેટ ભરવાની છે. નહીં માણસો આવે ને જે જાય છે ટ્રાફિક, આખો ટ્રાફ આવે ને.
હા, ટ્રક આવે હવે.
હવે આવે નિશાળિયા છૂટીને આવે.
હમણાં આવે.
જો બસ પણ જાય હવે, એટલે આવશે. છો અને આપણે જો રીંગણા ઉતારવાનું કામકાજ ચાલુ હતું, પણ વરસાદ ચાલુ થઈ ગયો. અને જો રીંગણા ઉતારવાનું કામકાજ ચાલુ છે ને વરસાદ આપણે કીધું હતું, હજી વીડિયો હમણાં બનાવ્યો ત્યારે વરસાદ આવી ગયો થોડો થોડો, મજા આવી જાય. રીંગણા જો ચમકવા માંડ્યા. ને મુકેશભાઈ પણ વીડિયો ઉતારવાનું કહેતા હતા. જો મુકેશભાઈ હવે બાઇક લઈને જાય છે. અને કપાસ પણ મસ્ત મજાનો છે, લોકેશન બહુ એકદમ સારું. અને પલરી ગયા થોડા થોડા, પણ તોય રીંગણા ઉતારવાનું કામ ચાલુ છે. ગુવાર છે અને રીંગણા છે, નવીન જાતની રીંગણી છે. વીડિયો તમને બતાવશું. છે મસ્ત મજાના. તો આપણે રીંગણા ઉતારવાનું ચાલુ છે. કાંટારી નથી, આ ચોકલેટ રીંગણા, અને હળેલા હોય ને કાઢી નાખવાના. જુઓ ડાયરેક્ટ તાજા રીંગણા. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે થોડો થોડો. રીંગણી જો બધી વીણવાનું ચાલુ. વરસાદ આવી ગયો ને
હાલે કરણ.
હજી હમણાં આપણે વીડિયો ચાલુ કર્યો ત્યારે જ કીધું પાતા નહીં રીંગણી, વરસાદ આવી ગયો.
હાલે હવે કઈ રીંગણી ખાવી નહીં પડે.
હા એમને
અને ખૂબ જ તાણ હતી, પણ આ વરસાદ સારો આવ્યો.
સારો આવી ગયો કહેવાય ને. આ કઈ રીંગણા નામ શું છે?
બનાવ તો ખરો, પણ તું
ચોકલેટ, ચોકલેટ રીંગણા, કાંટા વિનાના, કાંટારા અલગ આવે.
ચોકલેટ ચોકલેટ કાંટા કાંટા.
જો જબલું લઈ હે, વરસાદ આવી ગયો ને આપણે કીધું.
ફોન નાખવા જોઈશે ને, ફોન નાખી દો આમાં,
હા ફોનમાં નાખવો જોઈશે ને પલળી જાય છે. આ ફોન પલળી જાય.
તમારો ફોન પલળી જાય છે.
લ્યો હા રે, લ્યો ઠંડામાં ઠંડુ કરો.
સોડા હતી ને
હાલો સોડા પીવા.
લાવો
હા
ગરમી આવી,
ખોલ દઉં.
હા,
ગરમી થઈ ગઈ, હવે ઠંડક વારી
વાહ. હા, બહુ ગરમી થઈ જાય પણ હવે ઠંડામાં પાછું ઠંડુ, ડબલ ઠંડુ. તો હલો, હજી થોડાક રીંગણા ઉતારવાનું બાકી છે, પણ મજા આવી ગઈ.
બાકી છે.
ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે.
વાતાવરણ સારું થઈ ગયું, ગરમી જતી રહી.
હા, આ ક્યારે વાવી રવજીભાઈ?
હા, ચૈતર મહિનામાં.
ચૈતર મહિનામાં વાવી હતી. અત્યારે અષાઢ મહિનો હાલે ને.
વરસાદ હાલે છે,
હા, ખડ જામી ગયું ને રીંગણીનો મજા આવી, જામો પડી જાય.
ખડ જામી ગયો, અતિ ખડ થઈ ગયું.
હા, હાલો સોડા પીવા બધા કોમેન્ટ કરજો ચોકલેટ રીંગણા કેવા લાગ્યા ને. આપણે તો એનું શાક બનાવશું આખા રીંગણાનું મસ્ત મજાનું. એ મારા પપ્પા બનાવશે, એ તમે વિડીયોમાં જોઈજો. ઘણા સમય પછી આપણે રવજીભાઈની મુલાકાત થઈ, કેમ કે ઓલી વાળી આપણે રીંગણી મરચીનો વિડીયો બનાવ્યો હતો નહીં, હજી યાદ છે?
હા, એના 4-5 વર્ષ.
4-5 વર્ષ થઈ ગયા. તો અત્યારે વાગી ગયા 6:30 થઈ ગઈ અને આપણે આવી ગયા રીંગણા ઉતારી મસ્ત મજાના. અને આ રીંગણા રહ્યા એનું તો ભરતું થાય મસ્ત મજાનું. અત્યારે તો બહુ સારું ન લાગે, ઉનાળો ચોમાસું છે એટલે, બાકી શિયાળામાં તો બહુ મજા આવે. અને આ કાંટાળા નથી, ચોકલેટ રીંગણા છે. તો આ રીંગણાનું શાક બનાવવાનું છે આપણે, આખા રીંગણાનું શાક. તો અમારા ભણુભાઈ ગોપાલભાઈ પણ આવી ગયા છે. જય માતાજી.
જય માતાજી, રામ રામ.
હા, અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે, નહીં?
હા, ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો.
હા, ઊની ઊની રોટલી ને
હાલો હોના 500 રીંગણા.
કોઈને લેવા હોય તો
કોઈને હાલો લેવા હોય તો
મને 500 રીંગણા આપો તો ગણી.
ગણી નહીં, હું 500 ગ્રામ આપીશ. અને હોના
તમે તો બોલ્યા નહીં, પણ રીંગણા આવી ગયા 500 ગ્રામ.
50 એમ કહેવાનું. આટલા બધા હું હોના મોંઘા,
આટલા બધા મોંઘા?
તે મોંઘા તો મોંઘવારી કેટલી છે. અમારે પછી વાયા હોય, અમારે પછી ન હોય ખાતર ને એવું નાખવાનું જોઈએ, એટલે મોંઘા આટલા રાખવા જ પડે.
તો હાલો હવે આપી દો, કેટલા આપશો?
હોના 500 ગ્રામ. જો આ હોના 500 ગ્રામ.
આનો શું ભાવ?
એના ભરતું થાય.
પણ આનો શું ભાવ એક રીંગણાનો?
એનો એક રીંગણાનું 100 રૂપિયાનું આવે છે.
હે, 100 રૂપિયાનું?
હા,
આ કાંટા વાળા નો આવે ભાઈ રીંગણા?
હે,
કાંટા વાળા નહીં આવતા.
એમ?
હા, એ કાંટા વાળા નહીં, એ નહીં કાંટા વાળા.
આ કેવા કાંટાવાળા?
આનું આખા રીંગણાનું શાક થાય.
પણ આ આપી દો ને.
ભરથું વાળા.
હા,
કેટલાના લેવા છે? આ
500 ના જ લેવા છે.
500 રૂપિયાના.
હાલો.
આનું આ તમારે જોતા હોય ને તો થોડાક જ આવશે, થોડાક જ આવશે.
હા,
હા, 100 રૂપિયા તો નહીં, પણ આના તો 100 રૂપિયાનું બે રીંગણા આવે, બે રીંગણાનું જ ભરતું થાય.
પણ ચાર રીંગણા નો આવે?
ચાર રીંગણા નું આવે.
તો આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને
લાઈક અને આલ્યો આ બે રીંગણા કરો, લઈ લ્યો આ બે રીંગણા.
સબસ્ક્રાઇબ.
વાહ વાહ.
હારા હારા બે રીંગણા ગોતી જાઓ. આલ્યો આ બે રીંગણા.
આસુબેન જો કોમેન્ટ કરી નહીં, કોમેડી કરી.
આલ્યો આ આસુ બે. હા જો, આલ્યો આ બે રીંગણા.
હાલો રીંગણા.
પછી આસુ તો રીંગણા લઈ જતી હોય ને પછી પછી પૂરો કરવાનો. હાલો આસુ બે રીંગણા.
લાવ. બાય બાય.
હાલો હવે લાઈક કરજો અમારા વિડીયોમાં અને શેર કરજો.
અને તમારું ગામ કયું છે?
વનગઢ.
કોમેડીના ગામનું કોમેડી વિડીયો બનાવે છે.
હા,
હા.
રીંગણા ખાય તો આવતા રહેજો.